Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રો, mahindra bhoomiputra 275 di tractor આવેલ છે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. 2011નું મોડલ છે ટ્રેક્ટર એન્ડનું, 2011નો 12મો મહિનો. ટ્રેક્ટરમાં gear, hydraulic, engine powerful work કરે છે. કંપની કલર જોવા મળશે, સારા ટાયર જોવા મળશે, બેટરી સારી, વાયરિંગ કંપની ફિટિંગ અને સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની કલર સાથે ટ્રેક્ટર છે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માત્ર 1,70,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત માલિકે રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92659 54141. માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 1,70,000 રૂપિયામાં ટ્રેક્ટર આપી દેવાનું છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો, તાલુકો, જિલ્લો ભાવનગર, ગામ ભૂંભલી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 92 વાળો, તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. કોન્ટેક કરીને જ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.